સતગુરુ મળવાથી પછી લીલા લહેર થઈ જાય કે જાણવા મળ્યા જુગથી જગદીશ. એટલે જે સદગુરુ મહારાજની જે જુગતી, એટલે આપણે ઉપદેશ કહેવી છે, જેને પાઠ કહેવી છે, આ જુગતી જ્યારે મળીને ત્યારે મને જાણવા મળ્યા જુગતી જગદીશ, એટલે ભગવાનને મને જાણવા મળ્યા. જીવને તે જાત મળી મને જાણવા. જીવની જાત જાણે તમે નથી જાણે, તમે જાણે તમે કહો.
કોઈ જાણતા જ નહીં કા,
કોઈ જાણતો જ નહીં. કોઈ પણ ભાઈ આપણે મને નથી ખબર,
નથી ખબર.
તમે કયો.
મને ખબર હોય શું?
સાત ભાઈ આપણે કહી દો. લ્યો મારા તમે
તમે પાઠમાં કયો એ જીવની જાત ને કહો, અને આમ કહો છો કે તત્વ કહેવાય.
આપણે તો જીવની જાત જાણવાની છે ને.
જીવની જાત આ રે કે વસ્તુ પાનબાઈ જાણી લો, જીવ કરી જાત ને મળી જાય માટીમાં.
જીવની જાત આપણે જાણવાના ઉપદેશની અંદર આવે છે. ઈવડી આપણી જાત કહેવાય, જીવની જે જાત છે. પછી જીવ હતો ને એ પછી શિવ થઈ જાય, પછી જીવ એવી વસ્તુ કઈ રહેતી નથી. ગંગા સતી કહે છે ને, જીવને અને શિવને થઈ જાય એકતા, પછી કહેવું રહ્યું નથી કાંઈ. આપણે ઉપદેશની અંદર આવે છે જીવની જાત જાણવાનું, એવી રીતે જ છે. પછી જીવ મટીને પછી શિવ બની જાય, પછી જીવ એવી વસ્તુ. પણ જ્યાં લગણ એને અજ્ઞાન લાગેલું ત્યાં લગણ આને જીવ દિશા કહેવાય, એ જીવની જાત કહેવાય. સમજતા હોય તો સમજી લેજો. જડને ચેતનમાં બધે તું નો તું જ છો કે છે. આ જ્યારે સાચી વસ્તુ જણાઈ જઈ, જીવની જાત જણાઈ જઈ ને બધે શિવ જ્યારે જણાઈ ગયો ત્યારે કે જડમાન ચેતનમાન બધે તું નો તું છો. સુરતાને મળી જ્યારે સદગુરુની શાન મળે ને તારા એ બધી નક્કી થયું, ને ત્યાં લગન નક્કી નથી થતું. ધન મળ્યું આવો અખૂટ સત્સંગનું. જ્યારે આવો અખૂટ સત્સંગ જ્યારે આપણા હૃદયની અંદર આવે, આપણા દેહની અંદર, આપણા મનની અંદર જ્યારે આવું બધું નક્કી થાય ને તારે અખંડ ધન આપણને મળ્યું કહેવાય. પછી તમે વાપરો ને પછી ગમે એટલું વાપરો ને તો હમટું બમણું વધતું જાય.
પછી સરગ અને નરકના જે સંશય મનની અંદર હતા કે આપણે સરગમાં જઈશું કે નરકમાં જઈશું, આ બધા આપણા મનની અંદર સંશય હતા ને, આ બધા મટી ગયા. સરગ નરકના સંશય જરાય રહ્યા નહીં અને જલમ અને મરણનો ભય હતો એ બધો વ્યો ગયો. આવન ને જાવન હતું જે મનની અંદર કે મારો જલમ થાય છે, મારું મૃત્યુ થાય છે, આ આવન જાવન હતું ને એ બધું મટી ગયું. અને મટી જઈ મારે હવે જે 84ની ખાણ હતી, 84ની અંદર જવાનું હતું, એ ભક્તનું બીજ બની ગયું. ભક્ત બીજ પલટે ને જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, પણ આખર તમે સંતના સંત જ હોય છો. કૃષ્ણ ભગવાન કહેશે કે જીને જીને આ મારી જુગતીનો જીને જાણીને જેના કાનની અંદર સંભળાણી મારો યોગ, એને પછી ભક્તનો બીજ બની જાય છે. એને 84માં ફરવાનું જવું રહેતું નથી. એમાં જબરદાન કહે છે મટી જાય હવે મારે 84ની ખાણ અને નિર્ભય હવે થઈ. મારે નિર્ભય એટલે ચમ, જ્યારે એમ થાય કે હવે જે આ સ્વરૂપ રહ્યું એ કોઈ દી મરવાનું કે આવવા જવાનું કશું નથી. એ નિર્ભય થઈ ફરું હું મલકમાં, શિર ઉપર આ સર્જનહાર એટલે ભગવાન જ્યાં ઉપર વસી રહ્યા છે, શિર ઉપર એટલે ભગવાન જે પાયે હોય પછી નિર્ભય જ હોય ને, પછી બીક શાની હોય. નિરખાયો દીદાર નિજ નામનો, નિજ એટલે પોતાના સ્વરૂપનો જે દેદાર છે ને એ સાચી સ્વરૂપ દેખાડ્યો. હવે આપણે દેદારની જ ખબર છે, સ્વરૂપની ખબર છે? સ્વરૂપ શું કહેવાય? સ્વરૂપ મારે તમે કહો, સ્વરૂપ શું કહેવાય?
સ્વરૂપ આને કહેવાય.
શીને?
આ તેમ દેખાડ્યું એને
સ્વરૂપ. પછી અરૂપ, અરૂપ કોને કહેવાય? અરૂપ કોને કહેવાય?
રૂપ વિનાનો હોય એને અરૂપ કે.
હે,
રૂપ વિનાનો હોય એને અરૂપ કે ને.
રૂપ વિનાનું હોય એને અરૂપ કહેવાય. એ અરૂપ તમે આમ પારખ જ્ઞાન થયું છે એને ખબર પડે કે આ રૂપ, આ પારખ જ્ઞાન નથી થયું એ હોત કહે છે કે રૂપ નથી એને અરૂપ કહેવાય. એ તમારું સ્વરૂપ છે. આ દેખાય બધું તમારું રૂપ છે અને અરૂપ છે એ તમારું સ્વરૂપ છે. એનું તો આપણને ભાન હોવું જોઈએ. નિરખાયો દીદાર નિજ નામનો, મનડો પછી મારું ઠરીને ઠામ બેહી ગયો. જ્યારે આ દીદાર તમારું સ્વરૂપ જ્યારે તમને પારખ જ્ઞાન થઈ ગયું, અનુભવમાં જે આવી ગયું, પછી તમારું મન છે ભટકે નહીં. તમારું મન ઠરીને ઠામ બેહી ગયું કે જે મારે વસ્તુ જોઈતી હતી બધી મને મળી જાય.
શ્રી હરિનું નામ એક સત્ય છે અને સમજી અને પછી કે સુવિધા સબર દાન. આવું જ્યારે સમજી જાવ પછી તમે હુઈ જાવ, તમારે કરવા જેવું કશું રહેતું નથી. પણ આટલું બધું જાણી લેવું પડે. સદગુરુ મહારાજની જય.